ગત 9મી જુલાઈનો દિવસ પાદરા માટે કાળમુખો દિવસ બન્યો હતો, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને જોડતો પાદરા તાલુકાનો મુખ્ય બ્રિજ ધરાશાયી થતાં 21 જેટલા નિર્દોષોએ જીવ ગુમાવ્યા હતા. જેમાં રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક હાઈ લેવલ તપાસ સમિતિ બનાવી દુર્ઘટના સ્થળની મુલાકાત લઈ જવાબદાર એવા માર્ગ મકાન વિભાગના ચાર જેટલા અધિકારીઓને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. તેમજ રાજ્ય સરકાર દ્વારા મૃતક દીઠ પરિવારજનને 4 લાખ અને ઈજાગ્રસ્તને 50,000ની સહાયની જાહેરાત કરી હતી, જે અંતર્ગત વિના વિલંબે પાંચમા દિવસે કુલ 62 લાખની આર્થિક સહાય ચૂકવી દેવામાં આવી હતી. આ દુર્ઘટનામાં પાદરાના દરિયાપુરા ગામના એક જ પરિવારના ત્રણ સહિત કુલ છ લોકો મોતને ભેટ્યા હતા, જેઓના પરિવારને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે મૃતક દીઠ 4 લાખ, સંદર્ભે ત્રણ મૃતકના 12 લાખ અને દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત સોનલબેન પડિયારને 50,000 એમ કુલ 12,50,000ના એક ચેક ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે સુપ્રત કરવામાં આવ્યા હતા. સાથે સાથે મૃતકની ત્રણ દીકરીઓને ભણવા માટેની તમામ જવાબદારી અંગે ધારાસભ્ય બાહેધરી આપી હતી. જ્યારે પાદરાના નરસિંહપુરા ગામના યુવક વિક્રમસિંહના પરિવારજનને પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે 4 લાખની સહાયનો ચેક સુપ્રત કરવામાં આવ્યો હતો.
ગંભીરા બ્રિજની ગોઝારી ઘટનામાં દિવંગત થયેલા દરિયાપુરા ગામના રમેશભાઈ, દીકરી વૈદિકા અને દીકરા નૈતિકને ઘરે જઈને આજરોજ તેમના પરિવારને સાંત્વના પાઠવી, સાથે ઈજાગ્રસ્ત સોનલબેનની ખબર અંતર પૂછ્યા અને સોનલબેનને ઈજાગ્રસ્તની સરકારે જે જાહેરાત કરી હતી, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા જાહેરાત હતી ઈજાગ્રસ્તને 50,000 રૂપિયા અને દિવંગત આત્માને પરિવારને દિવંગતના 4 લાખ રૂપિયા. તો આ સરકારી સહાયના ચેક અને ઈજાગ્રસ્તના ચેક આજે તેઓને અર્પણ કર્યા છે. સાથે જ તેમની બીજી ત્રણ દીકરીઓ, સોનલબેન અને રમેશભાઈની, સ્વર્ગસ્થ રમેશભાઈની ત્રણ દીકરીઓ કે જેઓને ભણવામાં મદદરૂપ થવાની પણ અમે બાહેધરી લીધી છે. આ પરિવારને સાથે રહીને તેમના દુઃખમાં સહભાગી થવાનો પ્રયત્ન કર્યો છે અને ગઈકાલે એસએસજીમાં ઈજાગ્રસ્તોના ત્રણ ચેક તેઓને જઈને અર્પણ કર્યા હતા.